અને આ બધા લગભગ ત્યારે આપણે આપના ખેડા જિલ્લાના ભારતીય જનતા પાર્ટી ખેડા જેટલી કામ કરવાની સૌથી પહેલા તો આજની આ મીટિંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત બાપઓ અને વર્ષો સુધી ખેડા જિલ્લા ભાજપમાં આપણે સૌને માર્ગદર્શિત કર્યા અનેક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના પ્રમુખ બનાયા ઘણા લોકોને સંગઠનના પ્રમુખ બનાયા અને દરેક પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે નરેન્દ્રભાઈ એમને કાયમ ખેડા જિલ્લામાં મોકલે એવા મારા પિતાના નામે નામ જે છે તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ ખેડા જિલ્લાને નવો પ્રમુખ આપવામાં જેમણે બહુ જ રાહ જોડાઈ એવા અરુણાબેન અને વિપિનભાઈ પ્રભારી તરીકે એક વડીલની જેમ કાયમ આપણને સમજાવ્યો હું મહામંત્રી બન્યો ને વિપુલભાઈ પ્રમુખ હતા વિપુલભાઈએ થોડો પ્રશ્ન બન્યો અને આરામ કરવાનું ડોક્ટરે વધારે કહ્યું પણ એક મહામંત્રી તરીકે જવાબદારી વધારે આવી ત્યારથી આજ દિન સુધી ખેડા જિલ્લાની એક પણ ચૂંટણી આપણે હાર્યા નથી અને 100% જીત કરીને કોંગ્રેસ મુક્ત ખેડા કરવાનું જે નેમ લીધી હતી એમાં માત્ર માત્ર એપીએમસી એક બાકી રહી ગઈ છે કારણ કે એની ચૂંટણી આ સમય દરમિયાનમાં આવી નથી એટલે નવા પ્રમુખ અને એની ટીમ અને ઉપર બેઠેલા આપણે સૌ ભેગા થઈને માત્ર એપીએમસી ચૂંટણી પણ આવતા સમયમાં જીતી અને ખેડાલ જિલ્લો સંપૂર્ણ કોંગ્રેસ મુક્ત કરીશું એવો આપણે સૌ વિશ્વાસ રાખીએ છીએ તમે સૌએ ગયા બે વર્ષમાં મને ખૂબ જ સારી રીતે સહકાર આપ્યો કદાચ કોઈની જોડે મારે કામ બાબતે બોલવાનું થયું હોય તો હું હૃદયથી તમારા બધાની માફી માગું છું પરંતુ જે આ ટીમ છે ને એ જે ટીમ જેની જોડે લાગે ને એને એનો કાર્યકાળ આપ મેળે સફળ થઈ જાય માટે મારો બે વર્ષનો કાર્યકાળ સફળ એ પ્રમુખને આવનારા ત્રણ ચાર વર્ષમાં આવનારી બધી ચૂંટણીમાં સરકારની ચૂંટણીમાં તમે એટલો જ સહકાર આપજો અને ખેડા જિલ્લાનું નામ જે ગર્વથી પ્રદેશમાં પણ કે ખેડા જિલ્લો એટલે એથી પાંચમાં જ હોય એ ટકાઈ રાખવાની પણ આપણા સૌની જવાબદારી છે આજના દિવસે ખેડા જિલ્લાના નવા ચાર ત્રણ ચાર વર્ષના પ્રમુખ માટે નામ તરીકે હું દરખાસ્ત મૂકું છું પંચાયત પરિષદના પૂર્વ અધ્યક્ષ શ્રીમાન નૈનાબેન પટેલ

અર્જુન આ બાજુ અર્જુનસિંહ ઓકે ઓકે પડ્યું નવા પ્રમુખ તરીકે તમારી થઈ છે સરકારે ભાજપ સરકારે તમારી પર વિશ્વાસ મૂક્યો છે શું કે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું ચોક્કસ કહીશ કે ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે ખેડા જિલ્લાની તમામ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવે એવી ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવા ચોક્કસ પ્રયત્ન કરીશ આજે પ્રદેશમાંથી ખૂબ સિનિયર પૂર્વ કેબિનેટ મંત્રી મારા આદર્શ એવા ભૂપેન્દ્રસિંહ બાપુ અને નિરીક્ષક શ્રીઓ ભારતીય જનતા પાર્ટીના ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે મારી વરણી કરવા માટે ઉપસ્થિત રહ્યા છે ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી એમનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ખેડા જિલ્લાના અત્યારે હાલના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ અને એમની ટીમ ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની તમામ સંસ્થાઓમાં સત્તા લાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા અત્યારે ટીમને પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું છું ફરીથી પણ ખેડા જિલ્લા અને ભારતીય જનતા પાર્ટીની ટીમ અને પ્રદેશ મોવડી મંડળ ભારતીય જનતા પાર્ટીની ટીમ આદરણીય પાટીલ સાહેબ આદરણીય રત્નાકરજીનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું બેન તમે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રહી ચૂક્યા છો પંચાયતી રાજમાં પણ તમે પ્રમુખ રહી ચૂક્યા છો શું લાગે છે ખેડા જિલ્લામાં હવે શું મૂટે છે શું આપશો ખેડા જિલ્લામાં જિલ્લા પંચાયતના વહીવટ દરમિયાન ખેડા જિલ્લાના પાંચસો ને ગામોમાં સામૂહિક વિકાસ થાય એવા પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા હતા અત્યારે પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હોય ત્યારે હું ચોક્કસ ખેડા જિલ્લાની તમામ જનતાને વિશ્વાસ આપું છું કે ક્યાંય એવું નહીં થાય મારાથી કે કોઈ વ્યક્તિને કે કોઈ કાર્યકર્તાને કે કોઈ સામાન્ય નાગરિકને અહીંયા આવ્યા પછી અને એ નારાજ થઈ અને નિરાશ થઈને પાછો જાય એવું ક્યારે આ કાર્યાલયમાંથી એવું નહીં બને એવી હું ખાતરી બેન જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છો આપણી જિલ્લા પંચાયત બાકી છે હવે થોડાક જ સમયમાં જિલ્લા પંચાયતની એ થશે અને હવે સંપૂર્ણ સુકાન તમારે સંભાળવાનું છે કઈ રીતના સંભાળશો ખેડા જિલ્લામાં છ એ છ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે સંસદ સભ્યશ્રી પણ ભારતીય જનતા પાર્ટીના છે અને ખેડા જિલ્લામાં તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ પણ ભારતીય જનતા પાર્ટીની છે ત્યારે સૌ સાથે મળી અને જિલ્લા પંચાયતની તમામ બેઠકો જીતી અને ફરીથી પણ બહુમતી સાથે જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બને એવા અમારા સૌના સહિયારા પ્રયત્નો રહેશે મહિલા પ્રમુખ છો અને મહિલાને એક તક આપી છે શું કહેશો મહિલા તરીકે પણ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે મેં ત્રણ વખત કામ કર્યું ત્યારે મારી સાથે ચુમ્માલીસ મેમ્બર હતા બધા જ સાથે બિલકુલ વાદ વિવાદ વગર બધાને સાથે રાખી એ જિલ્લા પંચાયત સંભાળી હોય ત્યારે અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની આ જવાબદારી જ્યારે ભારતીય જનતા પાર્ટી આપી હોય ત્યારે બધાને સાથે રાખી અને એક એક તાલુકામાં છેવાડાના વ્યક્તિ સુધી કેવી રીતે પહોંચી શકાય એવું સૌ ટીમ વર્ક કરી અને અમે છેવાડાને એક એક ગામ સુધી પહોંચીશું સાહેબ આજે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની બનને માટે પ્રદેશ તરફથી હું અહીંયા આવ્યો છું જે રીતે પ્રોસિજર નક્કી થઈ છે એ પ્રમાણે અમારે

हमने बे मिनट में मॉल पर पारू पूछा अजय बेने काम के लिए इतने बिरदा हुए थे और नए नए बेने सुबह छा पाते हैं हाय भाइयों ओके ओके आएगा आएगा आएगा

ઓકે નિખિલ આઈજા ઓકે આપો આઈજા અમિતભાઈ ઉપર અમિતભાઈ હા ઓકે અમિતભાઈ આઈજાઓ ભાઈ બીજા કસતા રહો થોડા થોડા ઓકે ઓકે આઈ ગયો આઈ ગયો રાજુ ભાઈ આઈ જાઓ ઓકે આઈ ગયો પાટેલ આઈ જાય ઓકે ચલો પાટિલ ન